જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી સમક્ષ લઈને આવી છું મોળાકતની વાર્તા, એટલે કે ગૌરી વ્રતની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ કથા. આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીએ ભગવાન શિવને પામવા માટે કર્યું હતું, તેથી આ વ્રતને ગૌરી વ્રત કહેવામાં આવે છે. આ વ્રત અષાઢ મહિનામાં સુદ એકાદશીથી પૂનમ સુધી કરવાનું હોય છે. પાંચ દિવસ મોડું ખાવાનું ખાઈને વ્રત કરવાનું હોય છે. આ વ્રત કુંવારિકાઓ કરે છે. પાંચમા દિવસે જાગરણ કરવાનું હોય છે. અષાઢી અગિયારસે વ્રત કરતી નાની નાની કુંવારિકાઓ નવા નવા સુંદર વસ્ત્રો પહેરીને રમે છે, નાચે છે અને ગોરમાના ગીતો ગાય છે અને આનંદ આનંદ છવાઈ જાય છે. આ દિવસે વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખીને તેમાં ડાંગર, ઘઉં, જવ, તુવેર, ઝાર, ચોખા અને તલ આમ સાત ધાન નાખીને તેના જુવારા વાવવામાં આવે છે અને એ જ ટોપલીઓ પાટલા ઉપર મૂકીને પછી કંકુ, ચોખા, અબીલ, ગુલાલથી પૂજન કરવામાં આવે છે અને ઘીનો દીવો કરવામાં આવે છે. આ પ્રમાણે રોજ સવારે નાહી ધોઈને જુવારાની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને નાગલાથી પૂજા કરવામાં આવે છે અને ઝારના સાંઠાથી ખેતર ખેડે છે અને અગિયારસથી લઈને પૂનમ સુધી એમ પાંચ દિવસ સુધી વિધિપૂર્વક પૂજા કરે છે. આ દિવસ દરમિયાન કુંવારિકાએ ઉપવાસમાં દૂધ, સૂકો મેવો, ફળ ફળાદી, મીઠો હલવો કે પછી શ્રીખંડ પૂરી ખાઈ શકાય છે અને રોજ જુવારાને પાણી રેડવું, જેથી તે ધીરે ધીરે વધી જાય છે અને ફણગા ફૂટી જાય છે અને રોજ જુવારાની પૂજા કરવી જરૂરી છે. અને આ પ્રમાણે ગીત ગાવું કે ગોરમાનો વર કેસરીયો રે, નદીએ નાવા જાય મારી ગોરમા, ગોરમા ગોરમા બારી ઉઘાડો, ગોરમાનો વર કેસરીયો રે. અને નદીએ નાઈને આ વ્રત પૂરું કરે છે. છેલ્લે દિવસે એટલે કે પૂનમના દિવસે મોડે સુધી બાર વાગ્યા સુધી જાગરણ કરવું અને ભજન કીર્તન તથા ગોરમાના ગીતો ગાવા. બીજે દિવસે નદી, જળાવ તળાવ કે કૂવાના જળમાં જુવારા પધરાવી દેવામાં આવે છે અને ઉપવાસ છોડવામાં આવે છે. આ વ્રત પાંચ કે પછી સાત વર્ષ સુધી કરવાનું હોય છે અને તેનું ઉજવણું વિધિપૂર્વક કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી મોળાકાતની વાર્તા. ત્યાં સુધી, કાલ સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.